ગેસ બોટલ વપરાશ કરતા લોકો માટે તાતીથૈયા ગામે સેફ્ટી સાથે સ્વાદિષ્ટ રસોઈ હરીફાઈ યોજાઈ. વિજેતાઓને ઇનામો અપાયા હતા. આજે 1 ડિસેમ્બરના રોજ સમગ્ર ભારતમાં પેટ્રોલિયમ કંપની દ્વારા ઘરેલું ગેસ વપરાશ કરતી મહિલાઓને સ્વાદિષ્ટ વ્યંજનો સાથે ગેસ વાપરતી વખતે રાખવાની સુરક્ષા અંગેની હરીફાઈ તાતીથૈયા ગામે રાધાકૃષ્ણ મંદિર હોલમાં યોજવામાં આવી હતી. આ રસોઈ હરીફાઈમાં કુલ 16 જેટલી મહિલાઓએ ભાગ લીધો હતો, જેમાં રસોઈ બનાવવાની સાથે ગેસ કેવી રીતે વાપરવો અને તે માટે કઈ કઈ સાવચેતી રાખવી જોઈએ તેની પૂરતી સમજ ઉપસ્થિત તમામ લોકોને આપવામાં આવી હતી. જિલ્લા કક્ષાની યોજાયેલી આ સ્પર્ધામાં 16 મહિલાએ ભાગ લીધો હતો. રસોઈ સ્પર્ધામાં મુખ્ય અતિથિ તરીકે એચપીસીએલના surat ઝોનના નોડલ ઓફિસર શોભરાજ મીણા પધારેલા હતા. આ સ્પર્ધાનો મુખ્ય હેતુ એલપીજી ગેસનો ઉપયોગ કરી રસોઈ બનાવતી વખતે ગૃહિણીએ કઈ મુખ્ય બાબતો ધ્યાનમાં રાખવું તે અંગેની સમજ આપવાનો હતો. સ્પર્ધામાં રસોઈ બનાવતી વખતે જરૂરી ચોકસાઈ તેમજ ચોખ્ખાઈ અને વાનગીનો સ્વાદ જેવી મહત્વની બાબતોને ધ્યાનમાં રાખી વિજેતાઓને ઇનામ આપવામાં આવ્યા હતા, જેમાં પ્રથમ ક્રમે ડિમ્પલબેન નીલકેશી મોરી, દ્વિતીય ક્રમે કાજલબેન જીતેન્દ્રભાઈ દેસાઈ, તૃતીય ક્રમે દિવ્યાબેન હિરેનભાઈ વાસિયાને વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. તેમજ સ્પર્ધામાં ભાગ લેનાર તમામને પ્રોત્સાહન ઇનામ વિતરણ કરવામાં સ્પર્ધાને નિહાળવા માટે મોટી સંખ્યામાં ગામજનો ઉપસ્થિત રહ્યા હતા.
नमस्कार, मेरा नाम सोमराज मीना है। मैं district nodal officer surat district से हूँ और ये जो प्रोग्राम हमने रखा है, पेट्रोलियम मिनिस्ट्री के अंतर्गत तीनों ऑयल कंपनियों के द्वारा पूरे भारतवर्ष में हर एक ज़िले में एक कुकिंग कंपटीशन ऑर्गेनाइज किया गया है और जिसका उद्देश्य बेसिकली किचन में सेफ्टी को प्रमोट करना है। किस तरीके से हमको एलपीजी यूज़ करते हैं, उसको एलपीजी को हमें किस तरीके से सेफ यूज़ करते हैं, ये इस कंपटीशन का उद्देश्य है। और ये पूरे भारतवर्ष में हर एक ज़िले में एक कंपटीशन आज 2 तारीख के दिन ऑर्गेनाइज, 1 तारीख के दिन ऑर्गेनाइज किया जा रहा है। धन्यवाद।
મારું નામ નિકુંજભાઈ નરેશભાઈ પટેલ છે. હું બારડોલી ગેસ કંપનીનો માલિક છું જાતે. હવે 1 ડિસેમ્બરે જે આજે પ્રોગ્રામ રાખવામાં આવ્યો, સમગ્ર ભારતમાં કુકિંગ કોમ્પિટિશન અને સેફ્ટીને લઈને પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. તેમાં પલસાણા તાલુકાના તાતીથૈયા ગામે 12 મહિલા જ ભાગ લીધો હતો. એમાં જે સેફ્ટી અને કુકિંગ વિશે જે માહિતી આપવામાં આવી છે, એમાં જે રેગ્યુલેટર અને કેવી રીતે યુઝ કરો મહિલાના બધા પ્રોગ્રામ વિશે માહિતી આપવામાં આવી છે. તેમાં કોમ્પિટિશન રાખવામાં આવ્યું હતું. 12 મહિલાએ ભાગ લીધો હતો. એમાંથી બે મહિલાને સેફ્ટીમાં ઇનામ જાહેર કરવામાં આવ્યું છે અને કુકિંગ કોમ્પિટિશનમાં એક મહિલાને ઇનામ આપવામાં આવ્યું છે.
Suresh Rathod, Hind TV news, Kadodara.